પાટણમાં ભગવાન જગન્નાથજીની ૧૩૦મી Rathyatra નીકળવાની છે. તેમાં ભગવાન Jagannath, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ ભક્તોના ઘરે જઈને દર્શન આપશે. તે માટે લાખો ભક્તો ભગવાન પોતાના ઘરે ક્યારે પધારશે અને દર્શન આપશે તેની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. પાટણમાં નીકળતી Rathyatra માટે આજુબાજુના લોકો પણ દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને Rathyatra સમયે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
7 રાખવામાં આવ્યા છે, પીએસઆઈ 28 રાખ્યા છે, પોલીસના માણસો 335 છે, મહિલા પોલીસ પણ 25નો ઉપયોગ કર્યો છે. પેટ્રોલિંગ માટે 15 વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, હોમગાર્ડના 250 જવાનોનો ઉપયોગ કર્યો છે. ઘોડેસવાર પેટ્રોલિંગ પણ અમે 6 પેરમાં રાખવામાં આવી છે. આ ટૂંકમાં જે એના આનુષંગિક સાધનો છે, walkie talkie set, metal detector, video, દૂરબીન, રસ્સા એ ટૂંકમાં જરૂરિયાત પ્રમાણે રાખવામાં આવ્યા છે.
ભગવાન જગન્નાથની Rathyatra સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગત વર્ષ કરતાં આ વખતે પોલીસ કાફલાને વધારવામાં આવ્યો છે. તેમાં પણ ખાસ કરીને 6 ડીવાયએસપી, 7 પીઆઈ, 28 પીએસઆઈ, 335 police constable, 225 હોમગાર્ડના જવાનો, 25 મહિલા પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. તેમજ 2 એસઆરપી જવાનોનો કાફલો પણ તૈનાત કરી દેવાયો છે. Hasamukh Dodiya, VTV, Patan.